રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી પ્રક્રિયા શરૂ કરાઈ છે. હાલમાં પ્રતિ ખેડૂત સિત્તેર મણ મગફળી જ ટેકાના ભાવે ખરીદવામાં આવે છે, જે મર્યાદા ખેડૂતોના હિતમાં અતિ ઓછી ગણાય છે. હળવદ શહેરના તાલુકા કોંગ્રેસ આગેવાનો અને કાર્યકર્તાઓએ મામલતદારશ્રીને આવેદનપત્ર આપી સરકારને ખેડૂત પ્રેમી નિર્ણય લેવાની માંગ કરી હતી. આવેદનમાં જણાવ્યું હતું કે ખેડૂતોની મગફળીની ઉપજ ઘણી વધારે છે અને માત્ર સિત્તેર મણ ખરીદી મર્યાદા રાખી બાકીનો જથ્થો વેપારીઓને ઓછા ભાવે વેચવો પડે છે, જે ખેડૂતો સાથે અન્યાય સમાન છે. કોંગ્રેસના આગેવાનોએ સ્પષ્ટ કહ્યું હતું કે મગફળીની ખરીદી મર્યાદા સિત્તેર મણથી વધારીને ત્રણસો મણ પ્રતિ ખેડૂત કરવામાં આવે, જેથી દરેક ખેડૂતને યોગ્ય ભાવ મળી શકે અને સરકારની ટેકાના ભાવ યોજના હકીકતમાં ખેડૂત હિતમાં સાબિત થાય.
રાજ્ય સરકાર ખેડૂતોની મોટી મોટી વાતો કરી રહી છે, ખેડૂતોને સારું લગાડવા માટે અલગ અલગ કૃષિ મહોત્સવ, અલગ અલગ તાઇફાઓ કરી રહી છે. જેની સામે હળવદ તાલુકાની પરિસ્થિતિ જુઓ તો ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળતા, સમયસર ડીએપી ખાતર નથી મળતું. આજની જ પરિસ્થિતિમાં અત્યારે ઘઉં વાવેતર માટે અત્યારે ખાતરની જરૂર છે, ડીએપી ખાતર, તો ડીએપી નથી મળતું, પાયાનું ખાતર છે. એ સિવાય ખેડૂતોને માર્કેટિંગ યાર્ડની અંદર જે અલગ અલગ મુશ્કેલીઓ પડી રહી છે. આજથી દસ વર્ષ પહેલાં પચીસ ટકા જ યાર્ડ પાસે જગ્યા હતી, છતાં પણ દરરોજે દરરોજ જે માલ આવતો એનું નિરાકરણ થઈ જતું. એની સામે અત્યારે યાર્ડના અણઘડ વહીવટની સામે આપ જોઈ શકો છો કે બસો બસો વાહનો જ મગફળીના લેવામાં આવે છે. એની સામે વેપારીઓ દ્વારા જગ્યા રોકી રાખવામાં આવે છે, ખાલી વાહનો પડ્યા રહેશે. એટલે યાર્ડનો અણઘડ વહીવટ છે એ હકીકતમાં તાત્કાલિક ધોરણે દૂર કરી, તહેવારો આવી રહ્યા છે તો ખેડૂતોને મુશ્કેલી ન પડે અને ખેડૂત પોતાનો જણસ સમયસર વેચી શકે અને યોગ્ય ભાવ મળે એવી અમારી આશા અને અપેક્ષા છે.
આજે હળવદ તાલુકા સમિતિના પ્રમુખ અને શહેર સમિતિના પ્રમુખ અને હળવદ તાલુકાના આગેવાનો સાથે આજે મામલતદારને ટેકાના ભાવે ખરીદી કરવા ખરીદી કરે એના માટે થઈને આવેદનપત્ર આપ્યું છે. જ્યાં સુધી અમને જાણવા મળ્યું છે ત્યાં સુધી આજ આ વખતે સિત્તેર મણ મગફળી ખરીદવાની છે, અમે ત્રણસો મણ ખરીદ ખરીદ કરે એવી માંગણી કરી છે. હળવદ તાલુકામાં અંદાજિત છ હજાર ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને બે બે હજાર ખેડૂતોનું રજિસ્ટ્રેશન રદ થયું છે. જે રદ થયું છે એ અને છ હજાર ખેડૂતોએ જે રજિસ્ટ્રેશન કરાવ્યું છે એ ત્રણસો મણ લેખે એની ખરીદી કરે અને ત્રણસો મણ લેખે જો એમને ખરીદી ન કરવી હોય તો એક લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા દરેક ખેડૂતના ખાતામાં રાજ્ય સરકાર જમા કરે એવી હળવદ તાલુકા અને શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે અમે મામલતદાર પાસે માંગણી કરી.
સુરતી સ્વાદની મોજ હવે આપણા ઉનામાં. જી હા, હવે તમને આપણા ઉનામાં મળશે ગરમા ગરમ dosa, authentic South Indian taste સાથે, એ પણ ગુજરાતી ટચ સાથે.
જો તમે દીવ અને સોમનાથ બાજુ ફરવા જતા હોય તો ઢોસા પોઈન્ટમાં ઢોસા ખાવાનું ભૂલતા જ નહીં. સામાન્ય નહીં, લાજવાબ ટેસ્ટ સાથે પનીર ઢોસા, ચીઝ ઢોસા, મેક્સિકન ઢોસા, રજવાડી ઢોસા અને અમારા ખાસ ઢોસા પોઈન્ટ સ્પેશિયલ ઢોસાની તો વાત જ કંઈક અલગ છે. તો આજે જ પધારો અને અનુભવ કરો ઢોસાની એક નવી દુનિયામાં. એડ્રેસ ચોક્કસથી યાદ રાખી લેજો: ઢોસા પોઈન્ટ, ગીર ગઢડા રોડ, ઉના.